નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ. વાત કરીએ મિત્રો, ભાવનગર માર્કેટ યાર્ડ એક હજાર સિત્તેરથી અગિયારસો એક્યાસી રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ એક હજાર એકથી અગિયારસો અઠ્ઠાવન રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો આઠસો પચાસથી અગિયારસો પાંચ રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ આઠસો પચાસથી અગિયારસો એકોતેર રૂપિયા, બોટાદ અગિયારસો નેવુંથી અગિયારસો નેવું રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ સાતસોથી અગિયારસો એકત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ પાલનપુર માર્કેટ યાર્ડ એક હજાર એકોતેરથી એક હજાર એકોતેર રૂપિયા, વાંકાનેર આઠસો પચાસથી એક હજાર ત્રેપન રૂપિયા, જસદણ છસો પચાસથી અગિયારસો સિત્તેર રૂપિયા, જેતપુર સાતસો એકતાલીસથી અગિયારસો છોતેર રૂપિયા, વેરાવળ માર્કેટ યાર્ડ નવસો વીસથી અગિયારસો બત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ડીસા એક હજાર એકોતેરથી તેરસો એકવીસ રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.